નમસ્કાર, હું છું આપનો રાકેશ. આપ જોઈ રહ્યા છો adikham gujarat. વરસાદના પગલે પાદેડી ગામથી મેડા વાલેરા ફળિયા તરફ જતો નાળા પરનો રસ્તો ધોવાયો. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં વરસેલા વરસાદને પગલે કોતરમાં પાણી આવતા પાદેડી ગામથી મેડા વાલેરા ફળિયા તરફ જતો નાળા પરનો રસ્તો ધોવાયો. આશરે 3 માસ અગાઉ બનાવવામાં આવેલો આ રસ્તો ધોવાતા ગ્રામજનોને ભારે હાલાકી તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તાને ફરી કાર્યરત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. જોકે અહીંયા એ સવાલ થાય છે કે માત્ર 3 મહિનામાં ચોમાસું ના વેઠતા આખો રસ્તો ધોવાયો. હાલ રસ્તાને કાર્યરત